આજનું ઉખાણું: ન ખાવ ન પીવું, મારો તો ચિલ્લાવું. ચાલો, કોને આવડે છે? ઊંચો હાથ કરો. બોલ વિરાજ. વાટકો નહીં. બોલ સાવન.
ગધેડો.
ગધેડો નહીં, ગધેડો તો ખાઈ પીવે. બોલ વિરલ. ફુગ્ગો. ફુગ્ગો નો આવે. બોલ શિવમ.
તાળું.
તાળું નહીં. બોલ સ્વરા.
ચાવી.
ચાવી નહીં. ભવ્ય બોલ.
પાણીબસ.
પાણકો નહીં, પાણકો નો આવે. બોલ હર્ષ.
દરવાજો.
દરવાજો નહીં. હા, બોલ પ્રીત. લાઈટ નહીં. પ્રિન્સ બોલ.
દડો.
દડો નો આવે, દડો નહીં. બોલ જતીન.
ઢોલક.
ઢોલક, સાચું.